હિંદુ ધર્મમાં દેવી દેવતાઓનું પોતાનું એક અલગ જ સ્થાન છે. ભારતમાં ધર્મને સૌથી ઉપરનો દરજ્જો આપવામાં આવ્યો છે. ભારતની દરેક ગલીમાં દેવી દેવતાઓના મંદિરો છે. બધા લોકો સવાર સાંજ મંદિરમાં પૂજા અર્ચના કરે છે અને પોતાના સુખી જીવનની કામના કરે છે. હિંદુ ધર્મમાં મંત્રનું પણ પોતાનું એક ખાસ મહત્વ હોય છે. ચાલીસાના પાઠથી પણ કરી શકો છો દેવતાઓને ખુશ. કોઈ પણ અદૃશ્ય શક્તિને પોતાના વશમાં કરવા માટે મંત્રોનો સહારો લેવામાં આવે છે. યોગ્ય વિધિવિધાનથી દરેક મંત્રનો જાપ કરવો બધાના ગજાની વાત હોતી નથી. જે મંત્રનો જ્ઞાતા હોય છે તે જ મંત્રનો યોગ્ય જાપ કરી શકે છે. જે લોકોને મંત્રનો પાઠ કરતા આવડતો નથી તેમના માટે દેવી દેવતાઓને ખુશ કરવાનો સૌથી સરળ ઉપાય છે ચાલીસાના પાઠ કરવા. વિદ્વાનો અનુસાર ચાલીસાના પાઠ કરવા ખૂબ જ સરળ હોય છે અને તેનો પ્રભાવ પણ ખૂબ જ જલ્દી થાય છે. ચાલીસાના પાઠથી દેવી દેવતાઓને ખૂબ જ ઓછા સમયમાં ખુશ કરી શકાય છે અને તેમની પાસે મનગમતી ઈચ્છાને પૂરી પણ કરાવી શકાય છે. હનુમાન ચાલીસાના પાઠને સૌથી કારગર માનવામાં આવે છે. હનુમાન ચાલીસામાં એવી શક્તિ હોય છે જેને દુનિયાની કોઈ પણ તાકાત પરાજિત કરી શકતી નથી. નિયમિત પાઠ કરવાથી વધે છે બળ. જે પણ ભક્ત હનુમાન ચાલીસાના પાઠ પૂરી શ્રદ્ધા સાથે કરે છે, રામભક્ત હનુમાન તેમની દરેક ઈચ્છા પૂરી કરે છે. હનુમાન ચાલીસાના દરેક દોહા અને ચોપાઈમાં ઘણી સમસ્યાઓનું સમાધાન કરવાની તાકાત છુપાયેલી હોય છે. હનુમાન ચાલીસા માં એક એવી ચોપાઈ પણ છે જેનો નિયમિત પાઠ કરવાથી કોઈ પણ વ્યક્તિની શારીરિક કમજોરી દૂર થાય છે અને વ્યક્તિત્વ બળવાન બને છે. આ ચોપાઈનો પાઠ મહિલા અને પુરુષ બંને કરી શકે છે. જયા હનુમાન જનાના ગુણ સાગરા, જયા કેપસા ટિહમ લોક ઉજગર, રામડુટા અટુલિટ બાલાઢ, અંજાની પુત્ર પવનસુટા નામા. હનુમાનજી શ્રીરામ નામ દૂત છે અને અત્યંત બળશાળી પણ છે. અંજની માતાના ગર્ભમાંથી જન્મ લેવા પર તેમને અંજની પુત્ર કહેવામાં આવે છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર હનુમાનજીને પવન દેવના પુત્ર પણ કહેવામાં આવે છે. તેમને પવનસુત નામથી પણ જાણવામાં આવે છે. આ ચોપાઈનો જાપ કરવાથી દરેક પ્રકારની શારીરિક કમજોરીઓ દૂર થઈ જાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa gujarati story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.